તાલાળાના ગાભા ગામ પાણીમાં ગરકાવ થયેલ તરુણનો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ગાભા ગામે ગઈકાલે બપોરે વોકળામાં રામ પરમાર નામના સોળ વર્ષીય તરુણ ડૂબી ગયો હતો, જેની જાણ તંત્રને કરાતા તાલાળા મામલતદાર, ટીડીઓ સહિત તંત્રના અધિકારીઓ સતત ખડે પગે રહીને તરુણની શોધખોળ શરૂ કરી હતી અને આજે સવારે વેરાવળ ફાયરની ટીમ દ્વારા શોધખોળ કરી રહ્યા હતા ત્યારે તરુણનો મૃતદેહ મળી આવ્યો હતો. તરુણના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જ્યારે દેવી પૂજક પરિવારના તરુણ પશુ ચરાવતી વખતે અકસ્માતે પાણીમાં પડી ગયાની પ્રાથમિક વિગત જાણવા મળી છે.
કાલે બપોર પછીના સમયમાં ગાભા ગામના જે રામભાઈ કરીને છે, આશરે પંદરક વર્ષ જેટલી ઉંમર છે, એ ગુમ થવાની ફરિયાદ તાલુકા કંટ્રોલ રૂમમાં મળતા તાલુકા મામલતદાર સાહેબશ્રી, પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ દ્વારા સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવી. ગામ લોકો દ્વારા શોધખોળ કરવામાં આવી. આજે સવારે મોડી રાત સુધી સર્ચ કરતાં કોઈ શોધખોળ થઈ નથી. આજે સવારે વેરાવળથી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આજે વોકળો છે એમાં શોધખોળ કરતાં તેમની ડેડ બોડી મળેલ છે.
મારું નામ ભૌમિકસિંહ પરમાર, વેરાવળ ફાયર બ્રિગેડ. આજ રોજ અમને રાતના કોલ મળતા કે આવી રીતનો છોકરો ડૂબી ગયેલ છે, તો અમે રાતે તો કામગીરી શક્ય નથી, એટલે સવારમાં વહેલા આવી અને છોકરો ડૂબી ગયેલ હતો એ જગ્યા તપાસ કરતાં છોકરો મળી ગયેલ છે અને એના ઘરનાને બોડી સોંપી.